આજે વહેલી સવારથી જ ફરી એકવાર ગુજરાતમાં વરસાદનું જોર વધવા લાગ્યું. અરબી સમુદ્રમાંથી એક તરફથી વાદળોનું ઝુંડ આવી રહ્યું છે તો બીજી તરફથી અત્યારે ઉત્તરીય પૂર્વ ગુજરાતના વિસ્તારોમાંથી પણ વાદળો પોતાનું સર્ક્યુલેશન ગુજરાતના વિસ્તારોમાં વધારતા જોવા મળી રહ્યા છે. આવનારી કલાકો ગુજરાત માટે ફરી આજે ગઈકાલ રાત્રિની જેમ મિત્રો ગુજરાતમાં ભયજનક વાતાવરણ સાથે રચી શકે છે આ વાદળોના ઝુંડ. સાથે મિત્રો ઘરની બહાર નીકળતા પહેલાં પણ આજનો આ વીડિયો ખાસ કરીને જોઈ લેજો, કારણ કે મિત્રો રાજ્યના અમુક વિસ્તારોની અંદર તો આજે રીતસરનું મેઘતાંડવ જોવા મળી શકે છે. અત્યારે રાજ્યની અંદર મિત્રો પવનોની ઝડપોની અંદર પણ વધારો થતો જોવા મળી રહ્યો છે. તો અરબી સમુદ્રમાં સાથે મિત્રો મુંબઈના દરિયાકાંઠાના ભાગો ઉપર પણ બનેલી જે વરસાદી સિસ્ટમના ભાગરૂપી વાદળો છે એ પણ મિત્રો અત્યારે સૌરાષ્ટ્રના દરિયાકાંઠાના વિસ્તારોથી દક્ષિણ ગુજરાત સાથે મુંબઈના કાંઠાના ભાગો ઉપર આવી રહ્યા છે. જેના પગલે મિત્રો આવનારી કલાકો માટે જાણી લો કે ગુજરાતના કયા જિલ્લાઓમાં કયા વિસ્તારોમાં લોકો માટે રહેશે અત્યંત ભારે સાવચેતી રાખવાની, કારણ કે મિત્રો હાથીય નક્ષત્રનો વરસાદ ગાજવીજ અને તીવ્ર વીજળીના કડાકા ભડાકા સાથે જોવા મળી શકે છે. જેને જોતા મિત્રો અત્યારથી જ ખાસ કરીને વહેલી સવારથી જ મિત્રો ગુજરાતના વિસ્તારોમાં કયા ભાગોમાં અત્યારે ધોધમાર વરસાદ સાથે કાળા ડિબાંગ વાદળો સાથે રચાઈ રહ્યા છે વરસાદી માહોલ. સાથે મિત્રો અત્યારે ધોળા દિવસે અંધારપટ જેવા વાતાવરણમાં પણ અત્યારે ચેન્જીસ થતા જોવા મળી રહ્યા છે. અને મિત્રો ગુજરાતની અંદર તો બીજી તરફ હવામાન વિભાગે મિત્રો અત્યારે લેટેસ્ટ આગાહીનો મેપ પણ અત્યારે જાહેર કર્યો છે, જેમની અંદર મિત્રો ગુજરાતમાં જાણી લ્યો કે કયા ભાગોની અંદર અત્યંત ભારે વરસાદને આપી દેવામાં આવ્યા છે રેડ એલર્ટ. ખાસ કરીને મિત્રો આપણે જાણીશું કે વરસાદની શું છે આગાહી હવામાન નિષ્ણાંતો દ્વારા, સાથે ભારતીય મોસમ વિભાગ તરફથી પણ ગુજરાતના રાજ્યોને લઈને ખાસ કરીને અમુક જિલ્લાઓમાં રેડ એલર્ટના સિગ્નલો જાહેર કરવામાં આવ્યા છે. તો અત્યારે મિત્રો આગાહીમાં મોટા ચેન્જીસ થતા જોવા મળી રહ્યા છે. આવનારી અડતાલીસ કલાક ગુજરાતના અમુક વિસ્તારો માટે ભારેથી અતિ ભારે સાબિત થઈ શકે છે, જેમાં સૌરાષ્ટ્ર, દક્ષિણ ગુજરાત, ઉત્તરીય પૂર્વ ગુજરાત સહિતના જાણી લ્યો કે કયા ભાગોની અંદર હજુ પણ આવનારી કલાકોમાં તોફાની વરસાદની જોવા મળી શકે છે ભયંકર બેટિંગ. આ તમામ અપડેટ મિત્રો આપણે એક પછી એક મેળવીએ તો ખાસ કરીને તમે અમારી ચેનલ પર જો નવા આવ્યા હોય તો ચેનલને ખાસ કરીને સબસ્ક્રાઇબ કરી દેજો અને આજનો આ વીડિયો છે જેને અંત સુધી જોતા રહેજો. તો સૌથી પહેલાં મિત્રો તમે અત્યારે લાઈવ સેટેલાઇટ પિક્ચર જોઈ શકો છો. એ રીતે મિત્રો અત્યારે ખાસ કરીને અરબી સમુદ્રના જે મહારાષ્ટ્રના દરિયાઈ મુંબઈના કાંઠાના જે લાગુ વિસ્તાર છે, ગોવાના વિસ્તારોમાં પણ સક્રિય બનેલી સિસ્ટમ અત્યારે પોતાનું સ્વરૂપ વધુ મજબૂત બનાવતી જોવા મળી રહી છે.
તો બીજી તરફ બંગાળના ઉપસાગરમાં રચાયેલું ચક્રવાત સમાન ખાસ કરીને આ સિસ્ટમ અત્યારે મિત્રો તમે જોઈ શકો છો કે મધ્યપ્રદેશ લાગુના વિસ્તાર, મહારાષ્ટ્રના પંથકો સુધી આવી રહી છે. અને મિત્રો આ સિસ્ટમ જેમ જેમ મિત્રો દક્ષિણી ગુજરાતની નજીક આવતી હશે તેમ તેમ મિત્રો અરબી સમુદ્રના જે લાગુ વિસ્તાર છે ત્યાં પણ મિત્રો આ સિસ્ટમની ખૂબ જ વધુ પ્રમાણમાં અસર જોવા મળી શકે છે. ભયંકર રીતે મિત્રો અસર જોવા મળી શકે છે તેવી સંભાવના વ્યક્ત કરવામાં આવી છે. કારણ કે મિત્રો આજે રાજ્યની અંદર ભયંકર વરસાદનું એલર્ટ અત્યારે દર્શાવવામાં આવી રહ્યા છે. પવનો પણ અત્યારે ફૂંકાઈ રહ્યા છે. વીજળીના તીવ્ર કડાકા ભડાકા, ગાજવીજનું પ્રમાણ પણ અત્યારે વધી રહેલું જોવા મળી રહ્યું છે. અને મિત્રો આગામી ચોવીસ કલાક માટે પણ ગુજરાતના અમુક વિસ્તારો માટે ભયંકર આગાહી દર્શાવવામાં આવી છે. તો બીજી તરફ મિત્રો આપણે જણાવી દઈએ કે છેલ્લી ચોવીસ કલાકની અંદર રાજ્યની અંદર મિત્રો સુરતના ઉમરપાડાની અંદર સાત ઇંચ કરતાં પણ વધારે વરસાદ ખાબકી ચૂક્યા છે. અમરેલીના લાગુ વિસ્તારની અંદર પણ ચાર ઇંચ સુધીના વરસાદ નોંધાયા છે. આમ તો મિત્રો છેલ્લી ચોવીસ કલાકમાં બસોથી વધારે તાલુકાની અંદર વરસાદ નોંધાયો છે, ગતિવિધિ જોવા મળી છે વરસાદની, જેમાં દક્ષિણ ગુજરાતના, સૌરાષ્ટ્રના, મધ્ય પૂર્વ ગુજરાતના અને મિત્રો અત્યારે તમે સેટેલાઇટ પિક્ચર ઉપર જોઈ શકો છો, ખાસ કરીને અરબી સમુદ્રવાળી વરસાદી સિસ્ટમના વાદળોનું ઝુંડ અત્યારે સૌરાષ્ટ્રના ભાગોમાં, ખાસ કરીને ભાવનગરના દરિયાઈ કાંઠાના વિસ્તારો હોય, અમરેલીના દરિયાઈ કાંઠાના વિસ્તારો હોય, ગીર સોમનાથના વિસ્તારો ઉપર પણ તમે જોઈ શકો છો. આ રીતે મિત્રો સિસ્ટમનું સર્ક્યુલેશન, વાદળોની એન્ટ્રી અત્યારે કાંઠાના ભાગો ઉપર જોવા મળી રહી છે. સાથે મિત્રો આજે બપોર દરમિયાન પણ ધોધમાર વરસાદની આગાહી દર્શાવવામાં આવી છે. કાળા ડિબાંગ વાદળો વચ્ચે અત્યારે વરસાદ શરૂ થતો જોવા મળી શકે છે. ભાવનગરની અંદર પણ ગાજવીજ સાથેનો વરસાદ જોવા મળી શકે છે. ઉત્તર ગુજરાતની અંદર પણ બનાસકાંઠા, પાલનપુર આજુબાજુના વિસ્તારોમાં પણ અત્યારે જે મિત્રો ખાસ કરીને કહી શકાય ખેડ બ્રહ્મા લાગુના વિસ્તારોમાં, સાબરકાંઠાના હિંમતનગરની અંદર, મહેસાણાના અમુક વિસ્તારોમાં પણ અત્યારે મિત્રો ખાસ કરીને બપોર દરમિયાન વરસાદની ગતિવિધિમાં નોંધપાત્ર વધારો થતો જોવા મળી શકે છે. અરબી સમુદ્રવાળા વરસાદી વાદળો અત્યારે સૌરાષ્ટ્રની અંદર અત્યારે એન્ટ્રી મારતા જોવા મળી રહ્યા છે. આજે તો ખાસ કરીને મિત્રો તમે જે રીતે જોઈ શકો છો એ રીતે મિત્રો કયા વિસ્તારોમાં ખાબકી શકે છે તોફાની વરસાદ. તો બીજી તરફ મિત્રો અમદાવાદના વાતાવરણમાં પણ તમે જોઈ શકો છો કે ઉત્તરીય બાજુમાંથી આવી રહેલા વરસાદનું સર્ક્યુલેશન અમદાવાદની અંદર પણ અત્યારે મિત્રો વાતાવરણમાં ચેન્જીસ કરતા જોવા મળી રહ્યા છે. પવનોની ઝડપો પણ વધી રહી છે. ખેડૂતોના પાકને પણ અત્યારે ઊભા પાકો છે પડી જવાની ભીતિ જોવા મળી રહી છે, સંભાવના જોવા મળી રહી છે. વરસાદની ગતિવિધિ પણ અત્યારે જોવા મળી રહી છે અને ખાસ કરીને મિત્રો આજે રાત્રિ દરમિયાન પણ ફરીથી એકવાર વરસાદી માહોલ જોવા મળી શકે છે. સત્યાવીસ સત્યાવીસ તારીખના રોજ પણ મિત્રો અત્યારે તમે જોઈ શકો છો કે બંગાળની ખાડીવાળી વરસાદી સિસ્ટમ છે તે ખૂબ જ ગુજરાતની નજીક આવશે અને મિત્રો જેમના કારણે અરબી સમુદ્ર અને બંગાળની ખાડી બંને સિસ્ટમોના કારણે સંયુક્ત રીતે એવા પણ વરસાદ જોવા મળી શકે છે. ખાસ કરીને મિત્રો ગુજરાતના અમુક ભાગોમાં ખાબકી શકે છે વરસાદ. તો બીજી તરફ મિત્રો દસ ઇંચ કરતાં પણ વધારે વરસાદની આગાહી છે તે અત્યારે હવામાન વિભાગ દ્વારા ગુજરાત રાજ્ય માટે દર્શાવવામાં આવી છે. તો રાજ્યના કયા કયા વિસ્તારોમાં લોકોએ સાવચેતી રાખવી પડશે અને વીજળી પડવાની પણ સંભાવના અત્યારે ગુજરાત રાજ્ય માટે દર્શાવવામાં આવી રહી છે. અત્યારે લેટેસ્ટ ગુજરાત હવામાન વિભાગ અને મિત્રો ખાસ કરીને ભારતીય મોસમ વિભાગ તરફથી પણ મિત્રો અત્યારે લેટેસ્ટ આગાહીનો મેપ છે તે જાહેર કરવામાં આવ્યો છે. મિત્રો તમે જોઈ શકો છો કે આઈએમડી તરફથી રજૂ કરવામાં આવ્યો છે મેપ, જેમાં સમગ્ર ભારતના રાજ્યની અંદર અત્યારે મિત્રો ચોમાસું છે તે ભારે સક્રિય ફરી એકવાર બનતું જોવા મળી રહ્યું છે અને આપણા ગુજરાતની અંદર પણ મિત્રો મોડી સાંજ દરમિયાન અને રાત્રિ દરમિયાન પણ ફરીથી વાતાવરણમાં ચેન્જીસ થતા જોવા મળી શકે છે. આજે દક્ષિણ ગુજરાતના વિસ્તારો હોય, સાથે મધ્ય પૂર્વ ગુજરાતના વિસ્તારો હોય, જેમાં મિત્રો અમદાવાદ, આણંદ, વડોદરાથી લઈને ઉત્તરીય પૂર્વ ગુજરાતના જે વિસ્તારો છે ત્યાં આઈએમડી તરફથી મિત્રો અત્યંત ભારે વરસાદ ખાબકવાનું છે એ રેડ એલર્ટ અત્યારે દર્શાવવામાં આવી રહ્યું છે. અરબી સમુદ્રવાળી વરસાદી સિસ્ટમ મિત્રો તમે જોઈ શકો છો કે હવે દક્ષિણી ગુજરાતના ભાગો ઉપર ભારે જોર દર્શાવતી જોવા મળી શકે છે. સૌરાષ્ટ્રની અંદર પણ મિત્રો તમે જોઈ શકો છો ખાસ કરીને અતિ ભારે વરસાદનું ઓરેન્જ એલર્ટ છે તે ભારતીય મોસમ વિભાગ તરફથી દર્શાવવામાં આવ્યું છે. આવનારી કલાકો માટે મિત્રો અત્યારે આગાહી દર્શાવવામાં આવી છે. આ સાથે મિત્રો તમે જોઈ શકો છો કે અત્યારે ખાસ કરીને મિત્રો બંગાળની ખાડીવાળું લો પ્રેશર ગુજરાતની નજીક આવે અને મિત્રો અરબી સમુદ્રવાળી વરસાદી સિસ્ટમ છે, બંને સિસ્ટમો અરબ સાગરના લાગુ વિસ્તારથી લઈને મુંબઈના લાગુ વિસ્તાર છે ત્યાં આગામી કલાકોમાં મિત્રો કાંઠાના વિભાગ પર અત્યારે ટકરાય. મહારાષ્ટ્રના ભાગો ઉપર પણ મિત્રો તમે જોઈ શકો છો રાત્રિ દરમિયાન કે મિત્રો મુંબઈ લાગુ વિસ્તાર છે, સાથે અતિ ભયંકર વરસાદ છે તે ભૂકા બોલાવી શકે છે. સાથે મિત્રો તમે જોઈ શકો છો કે ચોવીસ કલાકની અંદર પણ ભારતના કયા રાજ્યોની અંદર કેવી વરસાદની ગતિવિધિ જોવા મળશે. તમે જોઈ શકો છો કે મિત્રો અત્યારે અહીંયા ભારતનો મેપ દર્શાવવામાં આવ્યો છે, ભારતનો નકશો દર્શાવવામાં આવ્યો છે. તેમાં તમે જોઈ શકો છો કે વરસાદની આગાહીના અત્યારે ચિહ્નો દર્શાવવામાં આવી રહ્યા છે, જેમાં સૌરાષ્ટ્રના લાગુ વિસ્તાર છે, અમરેલી સાથે જે ભાવનગર, અમરેલીથી લઈને મિત્રો ગીર સોમનાથથી લઈને મિત્રો ખાસ કરીને એ વિસ્તારો છે ત્યાં પણ અત્યારે વરસાદની ગતિવિધિ જોવા મળી રહી છે. હળવાથી મધ્યમ વરસાદની આગાહી રહેલ છે, અતિ ભારે વરસાદ પણ ખાબકી શકે છે. તો મિત્રો અત્યારે ખાસ કરીને રાત્રિ દરમિયાન પણ ખાસ કરીને મિત્રો સત્યાવીસ તારીખનો મેપ તમે જોઈ શકો છો. એ રીતે આઈએમડી તરફથી મિત્રો આપણા ગુજરાતની અંદર પણ અઠ્યાવીસ તારીખના રોજ પણ સારા એવા વરસાદની આગાહી દર્શાવી છે. અતિ ભારે વરસાદ અમુક વિસ્તારમાં પડી શકે છે અને આવનારી અડતાલીસ કલાક ગુજરાત માટે વરસાદને લઈને અતિ ભારે અને મિત્રો જેમાં ગુજરાતના દક્ષિણી ગુજરાત, સૌરાષ્ટ્રના પૂર્વ અને મિત્રો દક્ષિણી ગુજરાતના સાથે સૌરાષ્ટ્રના કેટલાક જિલ્લાઓમાં, તો બીજી તરફ મધ્ય પૂર્વ ગુજરાત અને ઉત્તરીય પૂર્વ ગુજરાતના ભાગોમાં સિસ્ટમની સૌથી વધારે અસરો છે એ જોવા મળી શકે છે. બીજી તરફ મિત્રો સત્યાવીસ તારીખે રોજ પણ તમે જોઈ શકો છો કે મહારાષ્ટ્રના ભાગોમાં પણ અત્યારે ઓરેન્જ એલર્ટના સિગ્નલો લાગી ગયા છે. અઠ્યાવીસ તારીખના રોજ પણ આ વરસાદી રાઉન્ડ છે તે અત્યંત ભારે બનશે. મિત્રો છેલ્લે અઠ્યાવીસ તારીખના રોજ પણ તમે જોઈ શકો છો આઈએમડી તરફથી સમગ્ર ગુજરાતની અંદર મિત્રો વરસાદનું યલો એલર્ટ છે તે હવામાન વિભાગે જાહેર કર્યું છે. જોકે મિત્રો ઓગણત્રીસમી તારીખથી વરસાદની ગતિવિધિમાં ઘટાડો થશે, પરંતુ મિત્રો ઓગણત્રીસ ત્રીસ તારીખના રોજ પણ વરસાદનો નવો રાઉન્ડ છે છૂટાછવાયેલા વિસ્તારોમાં જોવા મળી શકે છે. હળવાથી મધ્યમ વરસાદની આગાહી રહેલ છે. તો ખાસ કરીને મિત્રો અત્યારે તમે જોઈ શકો છો કે ત્રીસમી સપ્ટેમ્બરના રોજ આઈએમડી તરફથી મિત્રો અત્યારે રાજ્યના અનેક વિસ્તારની અંદર કેવું વાતાવરણ રહેશે અને મિત્રો કેવું વરસાદી સિસ્ટમને લઈને મિત્રો એલર્ટો દર્શાવવામાં આવ્યા છે તે રીતે તમે જોઈ શકો છો અત્યારે કે મિત્રો લીલા કલર બતાવ્યા છે. એમાં મિત્રો ખાસ કરીને આગાહી હતી કે ચાર દિવસની આગાહીના ગેપમાં આગાહી દર્શાવવામાં આવી રહી હતી અને ગુજરાતની અંદર પણ સારી વરસાદની ગતિવિધિ છે એ આગામી દિવસોમાં જોવા મળી શકે છે. આવનારા ચાર દિવસ સુધી ગુજરાતની અંદર વરસાદની ગતિવિધિ છે એમાં નોંધપાત્ર ફરીથી એકવાર વધારો જોવા મળી શકે. અત્યારે ચોમાસાની વિદાયને લઈને કોઈ સમાચાર સામે નથી આવ્યા, પરંતુ અત્યારે ચોમાસું છે તો ફરી એકવાર સક્રિય બન્યા હોય એવા અત્યારે સમાચાર સામે આવી રહ્યા છે. જેમાં ગુજરાતની અંદર કયા ભાગોની અંદર જોવા મળી શકે છે ગાજવીજ સાથેની ધોધમાર વરસાદની બેટિંગ તમે જોઈ શકો છો મિત્રો. અત્યારે પૂર્વ અને દક્ષિણી સૌરાષ્ટ્રના ભાગો છે, જિલ્લાઓ છે, જેમાં ભાવનગર લાગુના વિસ્તારોથી લઈને અમરેલી, મહુવા, તળાજા, રાજુલા, અમરેલી, ખાસ કરીને મિત્રો ગીર સોમનાથ અને મિત્રો ત્યાર પછી ગીર સોમનાથમાં પણ વિસ્તારની અંદર તમે જોઈ શકો છો કેટલાક ભાગોમાં તો મિત્રો બીજી તરફ અમદાવાદના લાગુ વિસ્તાર છે ત્યાં પણ મિત્રો વરસાદની ગતિવિધિ જોવા મળી શકે છે. મહીસાગર, અરવલ્લીના વિસ્તારોની અંદર પણ અત્યારે વરસાદી સિસ્ટમ જોવા મળી શકે છે. સૌરાષ્ટ્રના પણ લાગુ વિસ્તાર છે ત્યાં પણ અરબી સમુદ્રમાંથી વાદળોનું ઝુંડ પણ આવી રહ્યું છે અને ગાજવીજ સાથેની વરસાદની અત્યારે આગાહી રહેલ છે. ઉત્તરીય દિશા તરફ પણ આગળ વધીએ તો મિત્રો સૌરાષ્ટ્રના લાગુ વિસ્તાર છે, આ સાથે મિત્રો વાતાવરણમાં પણ મોટા ચેન્જીસ થતા જોવા મળી શકે છે. દક્ષિણ ગુજરાતના ભાગોમાં પણ આજે રાત્રિ દરમિયાન અમુક ભાગોમાં રીતસરનું તાંડવ છે તે જોવા મળી શકે છે અને ગુજરાત રાજ્યના સૌરાષ્ટ્રના દરિયાઈ કાંઠાના વિસ્તારો છે, ખાસ કરીને દક્ષિણ ગુજરાતના ભાગો છે, ઉત્તરી ગુજરાતના ભાગો છે, ત્યાં પણ આવનારી કલાકો માટે વરસાદની ગતિવિધિ જોવા મળી શકે છે. અને મિત્રો હવે બંગાળની ખાડીવાળી વરસાદી સિસ્ટમ ધીમે ધીમે ગુજરાતની નજીક આવે અને મિત્રો નજીક સિસ્ટમ આવશે ત્યારે ખૂબ જ મજબૂત બની જશે. અને મિત્રો તમે જોઈ શકો છો ખાસ કરીને રાત્રિ દરમિયાન પણ તીવ્ર થંડરસ્ટોર્મ રૂપી વરસાદની સંભાવના રહેલી છે, જેમાં તમે જોઈ શકો છો ખાસ કરીને મિત્રો ગુજરાત રાજ્યની અંદર મિત્રો આપને જણાવી દઈએ કે છવ્વીસમી સપ્ટેમ્બરથી ફરી એકવાર વરસાદની રાત્રિ દરમિયાન આગાહી હતી ને મિત્રો એ તો સાચી પડી છે. અને હવે મિત્રો વાત રહી તો જેમાં હાથિયા નક્ષત્ર બેસી ગયું છે અને મિત્રો હાથિયા નક્ષત્ર છે એ બેસવાના કારણે અત્યારે ફરીથી બરોબરનો મેઘતાંડવ થતું જોવા મળી રહ્યું છે અને હાથી પણ પોતાની સૂંઢ ફેરવતું જોવા મળી રહ્યું છે અને અતિ ભયંકર વરસાદની આગાહી હજુ પણ આગામી ત્રણ દિવસ માટે દર્શાવવામાં આવી છે. ગુજરાતના કેટલાક વિસ્તારોમાં તો મિત્રો ભારે વરસાદ, તો હવે પછી જાણી લો કે જીએસએફના મોડલના આધારે તમે જોઈ શકો છો કે સિસ્ટમનું લોકેશન પણ અત્યારે નાગપુર લાગુના વિસ્તારો ઉપર આવી ચૂક્યું છે અને ગુજરાતની અંદર આવનારી કલાકોમાં જેમાં મિત્રો તમે જોઈ શકો છો કે દક્ષિણ ગુજરાતના વલસાડના દરિયાઈ કાંઠાના વિસ્તારો છે, આ સાથે મિત્રો મહારાષ્ટ્રના લાગુ વિસ્તાર છે, આ સાથે મિત્રો ડાંગરના પંથકોની અંદર પણ વરસાદની ગતિવિધિ જોવા મળી શકે છે. અતિ ભારે વરસાદની આગાહી. તો બીજી તરફ મિત્રો આવનારી કલાકોની અંદર પણ અમદાવાદ આજુબાજુના વિસ્તારો છે, જિલ્લાઓ છે, ત્યાં પણ ભારે વરસાદની આગાહી રહેલી છે. થંડરસ્ટોર્મ રૂપી છે તે વરસાદ નોંધાઈ શકે છે. અમદાવાદ લાગુના વિસ્તારોમાંથી પણ ગાજવીજ શરૂ થતો જોવા મળી શકે છે. ધીમે ધીમે મિત્રો અન્ય બોટાદ, સુરેન્દ્રનગર, મોરબીના વિસ્તારોની અંદર પણ આજે મિત્રો ગાજવીજ સાથેના વરસાદ શરૂ થતા જોવા મળી શકે છે. અને મિત્રો ખાસ કરીને રાત્રિ દરમિયાન પણ વરસાદી સિસ્ટમ જોવા મળી શકે છે. સૌરાષ્ટ્રની અંદર પણ દરિયાઈ પટ્ટીના જે વિસ્તારો છે ત્યાં વાત કરવામાં આવે તો વેરાવળ, ઉના લાગુ વિસ્તાર છે, રાજુલા, આ સાથે જાફરાબાદ, મહુવા, તળાજા, અલંગ, ભાવનગરના દરિયાકાંઠાના લાગુ વિસ્તાર છે, ઘોઘા લાગુ વિસ્તારના છે, ત્યારે પણ મિત્રો અત્યારે સાંજ દરમિયાન પણ ફરી એકવાર વરસાદની આગાહી આજે દર્શાવવામાં આવી છે. કાળા ડિબાંગ વાદળો વચ્ચે મિત્રો વરસાદી માહોલ જોવા મળી શકે છે. ધોળા દિવસે એકદમ મિત્રો અંધારું થઈ ચૂક્યું છે એવો પણ માહોલ અત્યારે જોવા મળી શકે છે. અને મિત્રો આજે રાત્રિ દરમિયાન પણ મિત્રો દક્ષિણ ગુજરાત સહિત સૌરાષ્ટ્રના, દક્ષિણ ગુજરાતના મુંબઈના જે ભાગો છે ત્યાં પણ મિત્રો ભયંકર વરસાદની સંભાવના જોવા મળી રહી છે. મુંબઈની અંદર પણ મિત્રો અત્યારે ખાસ કરીને વાત કરીએ તો વલસાડ વચ્ચેની દરિયાઈ કાંઠાના જે લાગુ વિસ્તારો છે પંદર ઇંચ સુધીના વરસાદ છે તે પડે તેવી સંભાવના જોવા મળી રહી છે. તો બીજી તરફ મિત્રો ભૂક્કા બોલાવે તેવા વરસાદની પણ આગાહી અત્યારે દર્શાવવામાં આવી રહી છે. અને મિત્રો હવે વાત કરીએ તો મધ્ય પૂર્વ ગુજરાતના જિલ્લાઓમાં પણ તમે જોઈ શકો છો આણંદ, નડિયાદ, ખેડા, દાહોદ, ગોધરા સુધીના વિસ્તારો છે ત્યાં પણ અત્યારે વરસાદની ગતિવિધિ જોવા મળી શકે છે. પંથકોમાં પણ મિત્રો ખાસ કરીને રાત્રિના સમયગાળા દરમિયાન વરસાદની નોંધપાત્ર વધારો જોવા મળી શકે છે. સૌથી વધારે વરસાદની ગતિવિધિની વાત કરીએ તો દક્ષિણ ગુજરાતના વિસ્તારો છે ત્યાં રાત્રિના સમયગાળા દરમિયાન પણ મિત્રો પાંચથી આઠ ઇંચ સુધીના વરસાદ નોંધાઈ શકે છે. જેમાં સુરત શહેર લાગુ વિસ્તાર છે, તાપી શહેર, નવસારી, વલસાડ પંથકોની અંદર મિત્રો આહવાના લાગુ વિસ્તાર છે, દરિયાકાંઠાના પટ્ટીના જે વિસ્તારો છે ત્યાં પણ વરસાદી માહોલ છે એ મિત્રો અન્ય વિસ્તારોની વાત કરવામાં આવે તો વધુ જોવા મળી શકે છે. દ્વારકા જિલ્લામાં, પોરબંદર જિલ્લામાં, જામનગર જિલ્લામાં છૂટાછવાયેલા વિસ્તારોમાં ઝાપટા સ્વરૂપે વરસાદ છે તો નોંધાઈ શકે છે. તો અમુક વિસ્તારોમાં મિત્રો ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદની આગાહી રહેલી છે. કચ્છની અંદર પણ મિત્રો વાત કરવામાં આવે તો છૂટાછવાયેલા વિસ્તારોમાં ઝાપટા પ્રમાણે છે એ વરસાદની આગાહી રહેલી છે. રાઉન્ડ પણ મિત્રો ભારે રાઉન્ડ આવી શકે છે એવી સંભાવના અત્યારે નથી. પરંતુ ઉત્તરીય ગુજરાતની અંદર જો વાત કરીએ તો સાબરકાંઠા, પાટણ, મહેસાણા છૂટાછવાયેલા વિસ્તારોની અંદર હળવાથી મધ્યમ વરસાદની આગાહી અત્યારે રહેલી છે. ઉત્તરીય ગુજરાતના ભાગોમાં પણ સાબરકાંઠાથી લઈને બનાસકાંઠા, પાલનપુર, અરવલ્લી લાગુ વિસ્તાર છે, ગીર સોમનાથના લાગુ વિસ્તાર છે, પંથકોની અંદર પણ આજે વરસાદની નોંધપાત્ર વધારો જોવા મળી શકે છે. અઠ્યાવીસ સપ્ટેમ્બરની અપડેટ પણ મેળવીએ તો તેમાં તમે જોઈ શકો છો ખાસ કરીને અઠ્યાવીસ તારીખના રોજ પણ દક્ષિણી ગુજરાતના જિલ્લાઓની અંદર વરસાદની ગતિવિધિ છે જોવા મળી શકે છે. અને મિત્રો અત્યારે વાતાવરણમાં પણ ત્યાં ચેન્જીસ થતા જોવા મળી શકે છે. તમે જોઈ શકો છો ખાસ કરીને અમરેલી, ભાવનગરથી લઈને અમરેલીના વિસ્તારોમાં સુધી મિત્રો અત્યારે રાજકોટમાં પણ લાગુ વિસ્તારો છે ત્યાં પણ વરસાદની નોંધપાત્ર વધારો જોવા મળી શકે છે. ભાવનગર લાગુના વિસ્તારોમાં પણ અમુક વિસ્તારોમાં મિત્રો વરસાદની ગતિવિધિ હળવાથી મધ્યમ વરસાદની રહેશે, તો ભારે વરસાદ પણ અમુક વિસ્તારમાં નોંધાઈ શકે છે. ખાસ કરીને અઠ્યાવીસમી સપ્ટેમ્બરના રોજ પણ ગુજરાત માટે અત્યારે આગાહી દર્શાવવામાં આવી છે. ભારે તો મિત્રો અમુક વિસ્તારોમાં બંગાળની ખાડીવાળી વરસાદી સિસ્ટમ નજીક આવતી હશે અને એ પણ હજુ પણ મિત્રો લાગુ વિસ્તાર છે ત્યાં પણ અત્યારે જોવા મળી શકે છે. જેમના કારણે મિત્રો અત્યારે વધારે સંભાવના છે એ અત્યારે દક્ષિણ ગુજરાતના જિલ્લાઓની અંદર અત્યારે આવનારા બેથી લઈને ત્રણ દિવસ સુધી મિત્રો દર્શાવવામાં આવી છે. દસ ઇંચ કરતાં પણ વધારે વરસાદ છે નોંધાઈ શકે છે. આ સાથે મિત્રો તેવી સંભાવના છે જેમાં તમે જોઈ શકો છો સુરત, નવસારી, વલસાડ, તાપી, ડાંગર લાગુ વિસ્તાર છે, ભાવનગરની અંદર દરિયાઈ કાંઠાના લાગુ વિસ્તાર છે, પટ્ટીના લાગુ વિસ્તાર છે ત્યાં પણ અત્યારે વરસાદની ફરી એકવાર વધારો થતો જોવા મળી શકે છે. વરસાદની ગતિવિધિમાં વધારો થતો જોવા મળી રહ્યો છે. એ જ રીતે મિત્રો સૌરાષ્ટ્રના છૂટાછવાયેલા પંથકોમાં આજે રાત્રિ દરમિયાન પણ ફરીથી મેઘરાજા છે એ મન મૂકીને વરસતા હોય તેવા માહોલ અત્યારે જોવા મળી રહ્યો છે. અમુક વિસ્તારોમાં તો હળવા, તો અમુક વિસ્તારમાં છે એ ઠંડા પવનો પણ ફૂંકાઈ રહ્યા છે. એ જ રીતે મિત્રો વરસાદ છે ધીમી ધારે અત્યારે સૌરાષ્ટ્રમાં ફરી એકવાર શરૂ થતા હોય એવા સમાચાર અત્યારે મળી રહેલા છે. જેમાં મિત્રો સૌરાષ્ટ્રના દરિયાકાંઠાના લાગુ વિસ્તાર છે, ભાવનગર લાગુ વિસ્તાર છે, અમરેલી લાગુ વિસ્તાર છે, ગીર સોમનાથના લાગુ વિસ્તાર છે, ત્યાં પણ વરસાદની ગતિવિધિ છે તે અત્યારે વધતી જોવા મળી શકે છે. મિત્રો આમ તો કહી શકાય કે પાંચ જિલ્લાઓમાં ઓરેન્જ એલર્ટ છે તે અત્યારે દર્શાવવામાં આવી રહ્યું છે હવામાન વિભાગ તરફથી. મિત્રો આજે રાત્રિ દરમિયાન પણ ખાસ કરીને મિત્રો અત્યારે ઓરેન્જ એલર્ટના સિગ્નલો છે ગુજરાતના છૂટાછવાયેલા પંથકો માટે હાલ અત્યારે દર્શાવવામાં આવી રહી છે. એટલે કે મિત્રો ફરી એકવાર ધોધમાર વરસાદની આગાહી અત્યારે.